સતી ધર્મની. તો ગુરુપદ મેં ગંગા બહે અન ભાગીરથી ભરપૂર, પદ પરખે પાતક ટળે, બની રહે સતગુરુ ચરણ કી ધૂળ. તો હા કહું તો હે નહીં અને ના કહી નો જાય, અરે હા ઓર ના કે બીચ મેં સાહેબ રહ્યા સમાય સતગુરુ. સંભળાય તો છે ને બધાને, કારણ કે ઘોંઘાટ ક્યારે કોઈ છે એટલે તકલીફ ઈ પડશે થોડી.
હા, એવું લાગશે સતવતન દે.
હા હાલ, એટલે કીધું હમણાં ભાઈ બહુ મસ્ત ભજન ગાયું કે એક તારો એક તારો એક તારો. હું બધા કે ગાયું એને કીધું તારો, ઝીલું એને કીધું તારો. એક તારો એક તારો એક તારો બોલે છે. આમાં આમાં હું બોલી રહ્યું છે? એક તારો, તારો જ ઈશ્વર છે ને એ જ આમાં બોલે છે, બીજો કોઈ બોલતો બરાબર. અને બોલે છે ને એને તમે જાણો, આને જાણવાનો કીધો. પણ જણાય ક્યારે કે ભાઈ સદગુરુએ એક વચન રૂપી આપણને આ એક તારાની વાત કરી છે. અને નિરાંત મહારાજે આપણને નામે નક્કી કર્યો કે ભાઈ આ એક તારો જે છે એ બોલી રહ્યો છે અને એને હું નામથી નક્કી કરું છું. એટલે નામ જેને જાણ્યું એ ચાર વેદ ભણ્યો, હે, પણ જે આ વેદનો ભેદ જાણે ને એ ખરો તરત બન્યો. આ એક તારો છે વાત સાચી છે, પણ એક તારો બોલે છે એ ક્યાં બોલે છે? બસ આપણે એ જ જાણવાનું છે, બીજું જાણવાનું નથી. જો એ જણાઈ જાય ને તો કામ થઈ જાય એવું છે. અને જેને જેને કામ થયું ને એને એ જ કામ કર્યું છે. મારા લોસો પડશે આમાં. એટલે કીધું કે ભાઈ જે વચન રૂપી છે, ગંગા માએ આને વચન કીધું કે વચન વિવેકી જે નર નારી અને બ્રહ્મા આદિ લાગે પાય. હવે બ્રહ્મા આદિ કોણ પાય લાગે? પણ કોને પાય લાગે? કારણ કે જયારે જયારે સંતોની પરીક્ષા કરી ભગવાને ત્યારે પાય લાગવા આવ્યા, પણ ક્યારે લાગવા આવ્યા? એના સમાન બન્યો ને ત્યારે, એને કીધું ને એ પ્રમાણે રહ્યો ને ત્યારે. પછી સદગુરુએ આપણને શું બતાવ્યું છે? કે એક વચન બતાવ્યું છે. એ વચનને જો સાંગોપાંગ આપણે પાળી દઈ તો આ એક તારો વાગે છે ને, હે એ એક તારો સાચો કહેવાય. પણ વચન કેવું કે પેલા હતું, છે અને રહેશે. કારણ કે એ વચન અચળ છે, અટળ છે, અવિનાશી છે, એ ક્યારે એનો નાશ થવા વાળું નથી. અને એ સ્વરૂપે આપણને બતાવ્યું છે, એ વચને બતાવ્યું છે, નામે નક્કી કરીને બતાવ્યું છે. એટલે ગંગા માએ કીધું કે અચળ વચન કોઈ દી સળે નહીં પાનવાઈ, અનેસ ગાળે વન my, સદગુરુ સાનમાં પરિપૂર્ણ રે, સદગુરુ સાનમાં પરિપૂર્ણ સમજાને, કે તેને મહેરત કે તેને અભાવ આવે નહીં મન માય. ચશ્મા જોઈશે મારે. અચળ વસન કોઈ દે સળે નહીં. બરાબર ને? કેવું વચન કીધું કે અચળ વચન કોઈ દી સળે નહીં, કોઈ દી સળે નહીં. અહોનિશ ગાળે વનમાય. તો વન કોને કીધું? અહોનિશ કહેતા ઝાઝો સમય. અહોનિશ નો મતલબ એ થાય કે ઝાઝો સમય, પણ કે આ વચનને કારણે વેચાય ને તો વેચાઈ જાય, પણ સદગુરુએ જો આપણને વચન આપ્યું છે ને, વચન પાળવાનું છે, સાંગો પાંગ પાળવાનું છે. કે જે વચનથી સાંધો ને સુર છે, જે વચનથી આ ધરતી છે, અને એ જ વચનથી આપણે આ ઠેરાઈને ઊભા છે. કઈ જગ્યાએ? કે આ દેહ દેહની અંદર આમાં એક વચન રૂપે એ જ સ્વરૂપ છે આપણું, બીજું કોઈ નથી. એટલે કીધું અચળ વચન સળે નહીં, ભલે ગાળે અહોનિશ વનમાય. કે આવું કોઈ આ વચનને પાળે અને વનમાં ગયેલા ખરા? એટલે ભાઈ કોઈ ગુરુ કે ભાઈ વનમાં વયા જાઓ, વનમાં જવાય ખરું? તે કે ના ના, ગુરુના વચને વનમાં ગયા. કોણ? તે કે ગુરુના વચને માતા પિતા છે એ ગુરુ જ કહેવાય. એ ગુરુના વચને રામ વનમાં ગયા અને એ જ વચને એક વચન પાળવા માટે પાંડવો ચૌદ વર્ષ નહીં પણ વધારે હોતી, બીજી વખત હોતી, બે વખત આ વચનને પાળવા માટે. કારણ કે વચન બે પ્રકારે છે, એક બોલેલું પાળવું અને એક સદગુરુએ આપેલું જે આ જગતને થોભીને બેઠું છે ને એ વચન કીધું, જેને નામ કીધું છે. હે એ નામ છે, એ જ વચન છે. પણ વચન બોલે બોલ્યા છે ને બોલે છે કોણ? એ વચન જ બોલે છે, બીજું કોઈ બોલતું. વચન માંથી વચન બોલે બહુ કરે રણકાર, જંત્રી ભવાની દાસની એને નામ નો આધાર. તમે જોજો રે આ જંત્રીનો બજાવનાર.
આજે જંત્રી બોલે છે ને, જંત્રી વાગે છે ને, એ વચનમાંથી જ વાગે છે. તો વચન બોલવું ને બોલવું ને તો પાળવું. વચન આપણે કોઈ બી વાત કરવી ને તો સત્ય જ કરવી, બીજી વાત ન કરવી. કારણ કે વાત જે આપણે બોલીએ છીએ ને એ શબ્દ અમર બની જાય છે. ગમે તેવો હારો કે મોડો, આ શબ્દ આપણે ગગનમાં જવા દઈએ ને એનો નાશ નથી, નાશ નથી, એ અમર છે શબ્દ. એને વચન કીધું. પણ કે શું કે છે કે સદગુરુના શાનમાં પરિપૂર્ણ જે સમજ્યા તેને તેને અહમ ભાવ નો આવે મનમાં. અહમ ભાવ જો આવી જાય કે ભાઈ હું કાંઈક જાણી ગયો, હું કાંઈક બની ગયો, તો હજી ભાઈ જ્ઞાન છે. પછી આપણે હોય કે કોઈ બી મોટા સંત હોય તો પણ ભલે કોઈને એવું થઈ જાય કે ભાઈ હું જાણું અને સામે કોઈ જાણતું નથી, એવી વાત જ નથી. કારણ કે આમાં વચન છે, આમાં પરમાત્મા છે અને આમાં નથી એવું થોડું છે. બધે એક જ સરખો સબર ભર્યો છે ટાળો ટાય, પણ આ તો જેવો જેને ગુણ પ્રગટ કર્યો એવો ઈ ગાય છે, એવો જ ગવાય છે. આપણે એક ગાય ને એક ઝીલે એમાં નથી ફેર પડતો ભાઈ. હે, આપણે વાંચતા વાંચતા ગાય છે તોય ભૂલાઈ જાય છે, કારણ કે એને ગુણ પૂરેપૂરો પ્રગટ કરી શક્યા નથી. કારણ કે એને એનું બનવું પડે. શબ્દ જો બનવો ગાવો જ છે તો શબ્દ બનીને તમે ગાશો ને તો તમારે કાંઈ નહીં આડું રાખવું પડે. કારણ કે ગાવા માટે શબ્દને તમે વાંચવા જાઓ ને તો ગાવાનું ભૂલી જાઓ, અને ગાવા જાઓ તો વાંચવાનું ભૂલી જાઓ. બેમાલી એક થાય એટલે કા આપણે થોડું થોડું નક્કી રાખવું જોઈએ, કા મોઢેથી તાણીને ગાવાનું શીખવું જોઈએ. આપણે ભજનમાં એ માટે તો આવીએ છીએ, આ પાકું કરવા માટે ભેગા થઈ છે, બરાબર ને? એટલે પેલા તો એ આપણે નક્કી કરવાનું છે કે ભાઈ આપણે ઝીલવું છે તો બરાબર ઝીલવાનું. જેવી રીતે આ સ્વાતનું બિંદુ જયારે સેપોલા નામની માછલી ઝીલે ને ત્યારે એમાંથી સ્વાતના બિંદુમાંથી એ મોતી પ્રગટ થાય છે. એવી જ રીતે આપણે સદગુરુના ચરણે ગયા ને મારા વાલા, હે, ત્યારે જે આપણને બોધ આપ્યો ને બોધ એક એક શબ્દ સવા સવા લાખ દેતા ન મળે. પણ જો ધ્યાન નથી રહ્યું ને તો એ પડખેથી વયો ગયો છે, એનું કાંઈ ન થાય. તો કે એ સ્વાતિની બિંદુ ક્યાં જાય? તો કે સ્વાત વરે ને ધરતી માથે તો કાદવ ગારો થાય, અને જો એરુના મુખમાં પડે તો વીખ નીપજે અને કદળી કપૂર નીપજે. કેળના ઝાડ ઉપર પડે તો કપૂર નીપજે, પણ કે સમુદ્રની અંદર પડે તો ખારું થાય. પણ એ જ સમુદ્રની અંદર માછલી ઊંચી થઈ હવા ગજ અને જો એ ઝીલી લે તો એનું મોતી બને. પણ એ મોતી કયું કહેવાય એ તો ભાઈ આપણે ભૌતિકમાં જાણ્યું, પણ આમાં જાણવું હોય તો કે ભાઈ હાચો શબ્દ આપણને ક્યાંય સાંભળવા મળે તો હૃદય રૂપી કપાટની અંદર મૂકી દો અને એનું નિધ્યાસન કરો, ઊંડાણમાં વયા જાઓ, પોતાનો જવાબ પોતે જ મળી જાહે.
એટલે કીધું અહોનિશ કોણે ગાળ્યો કે ભાઈ આ પાંડવો ગયા હતા, બાર વર્ષ વનમાં ગયા અને ત્યાર પછી એક વર્ષ પાછો એને ગુપ્તવાસ. હવે એ કયું વચન તમે જોવો તો ખરા, ભૌતિકનું વચન અપાયું ને, ભૌતિકનું. અત્યારે આપણે અભી બોલ્યા અભી ભોગ કરી નાખીએ એટલું બધું ન હોય ભાઈ, હે આનું કાંઈક કરો, ઈ કાંઈ થાય. અહોનિશ કીધું જો ભાઈ આ બોલ્યા છે તો જુગાર રમ્યા હતા, હારી ગયા અને બોલી હતી ભાઈ બાર વર્ષ વનમાં જાવ ને એક વર્ષ ગુપ્તવાસ, હે તો એ વચન કર્યું. બીજું વચન કોણે પાડ્યું? તે કે રામે પાડ્યું. એના મા બાપ છે જે ગુરુ, અને એ ગુરુનું વચન છે. હે એટલે કીધું કે ભાઈ શિર રે પડે પણ વચન સુકે નહીં ને, ગુરુના વેચાતે તો વેચાય, બ્રહ્માદિક આવીને, બ્રહ્માદિક આવીને એ મરને લીએ પરીક્ષા પણ એ બીજો બોધનો ફેરાય. હે આવું અચળ વચન કોઈ દી સળે નહીં પાનબાઈ અનેસ ગાળે વન માયા. આ વચનને ખાતર કદાચ શીશ પડી જાય તોય વચન ન છૂટે. કારણ કે એ વચન કેવું છે કે આપણને જે વચન આપ્યું છે આના એનાથી તો આપણે જીવિત છીએ. કદાચ આપણું શરીર પડી જાય ને તો વચન તો રહેવાનું રહેવાનું ને, કારણ કે એ અચળ છે, હતું છે ને રહેવાનું. હે એટલે કીધું કે શિર પડે પણ વચન ન ચૂકે. એ વચન ચૂકવાનું કદાચ ગમે એવી સ્થિતિ આવી જાય તો ગુરુએ બતાવેલો જે બોધ છે ને એ જે એક વાર ઠેરાણો એ બીજો આમની માથે એક રંગ સડે ને એની માથે દૂજો રંગ ક્યારે ન લાગે. હે એટલે મીરાબાઈએ કીધું કે એવો હું શા માટે રંગ ચડાવું કે આજ રંગ ચડાવું ને કાલ ઉતરી જાય, હું તો મારા માથે ચડાવું કાળો કામળો, એને રંગ જ દૂજો ન લાગે. હે દૂજો રંગ લાગે જ નહીં. એટલે કીધું કે શિર પડે પણ વચન ન ચૂકે. હે ગુરુજીના વેચા વેચાય, ગુરુજીના વેચા કોઈએ વેચાણું ખરું? કે ગુરુએ કીધું કે વચન માટે તારે વેચાઈ જવું પડે ને તો વેચાઈ જાય, પણ તું વચન નો ચૂકતો. તો આવું વચન કોણે પાડ્યું? તો કે આવું વચન હરિશ્ચંદ્ર રાજાએ પાડ્યું. એક વખત સંતોની સભાની અંદર વાત થઈ કે ભાઈ આ જગતમાં સતીઓ કોઈ ખરો? તો ભાઈ દેવ લોકોએ કીધું હા, હરિશ્ચંદ્ર રાજા જેવો કોઈ સત્યો નહીં. તો વિશ્વામિત્રને તરત એમ થયું કે ભાઈ મારે સામે સ્પર્ધામાં બેહવું છે કે ભાઈ તમારો શિષ્ય કેવો સતવાદી છે મારે જાણવું છે. તો એમની પરીક્ષા લીધી. તમે હું બધા જાણીએ છીએ, તમે જુઓ, હે આવી અને દક્ષિણા માગી, દક્ષિણામાં બધું રાજપાટ લઈ લીધું, હે અને છતાંય તે દક્ષિણા બાકી રાખી અને એ બાકી રાખી દક્ષિણા અને વેસાઈ ગયા કાશીના ઘાટે. કાશીના ઘાટે વેસાણા અને ત્યાંથી પછી પાછા ગમે એટલું કર્યું તો છતાંય તે ના તો પાડે જ નહીં. જયારે ઈશ્વર આવ્યો ને સામે, ત્યારે ઈશ્વરે કહેવું પડ્યું, નાના વાળા એ ભલે ગમે તેમ કે, બાકી તારું સત કોઈથી ન તોડાય. હે આને સત રાખ્યું કહેવાય. કારણ કોના માટે સત રાખ્યું? ગુરુના વચન માટે. ગુરુએ સત પકડાવ્યું છે, સત્ય શબ્દ આપણને આપ્યો છે. એ એ કોઈ હેલફેલ વસ્તુ નથી. હે આ એવો એક રોપડો છે, આને પ્રેમ જળ પાવાનું છે અને ભાવ જળ પાવાનું છે, તો આ ગાયનો ક્યાંય આકાશની અંદર જાય છે, હે એની અંદર પાછી અમર ફળ લાગશે ને એ અમર ફળ આપણે જો સાખી જાવ મારા વાલા, પછી આપણે કોઈના વેચાણા નહીં વેચાય. કારણ કે ગુરુ મહારાજે આપણને વેચી નાખ્યા છે કે ભાઈ તારે આ જ જગ્યાએ રહેવાનું, કારણ કે તારું કાંઈ છે નહીં. આપણું આમાં કાંઈ ખરું? હાલો એક વખત તો વિચારો. હે તન મન ધન અને શીશ કુરબાન કરી સદગુરુને ચરણે આપણે આપ્યા છે, અને છતાં હજી કઈ આ તો એટલું મારું છે, આમાં આપણું કાંઈ છે? આ બોલી છે ને એ પણ આપણે બોલતા નથી. એટલે કે છે કે ભાઈ મરજીવા થઈને કાયમ રમવું પાનબાઈ, વચન પાળવું સાંગો પાંગ, ત્રિવિધિના તાપ જગત, ત્રિવિધિના તાપ જગમાં જગતમાં વળે છે, ત્રિવિધિના તાપમાં જગત બળે છે ને કે તેને નહીં લાગે તમને દાગ. મરજીવા થઈને રહેવાનું, કારણ કે સદગુરુના ચરણે ગયા ને ભાઈ, તો એક વખત તો આપણે કાયા કાપીને કાંટે તોડી દીધી. લે મારા વાલા, આ કાયા કાપીને કાંટે તોડાવું છું, આની હાથે મને જો કોઈ જ્ઞાન આપે તો ગુરુ મહારાજે કીધું કે બસ મારે હવે કાંઈ ન જોઈએ. તન મન ધન ને શીશ આપણે આપી દીધું અને એની ભારો ભાર એની કરતા હવાયું, હે એની કરતા હવાયું કે આ ધરતીને પણ એ થોભીને બેઠું છે, એવું વચન આપણને ગુરુ મહારાજે બતાવી દીધું. હે કારણ કે એ પણ આ કાયાને થોભીને બેઠું છે. કાયા કહેતા આ જે ચૌદ લોકનું જે બ્રહ્માંડ છે એની વાત છે.
એટલે કીધું મરજી વાત થઈને હે કાયમ રમવું અને કે વચન પાળવો સાંગો પાંગ. કારણ કે વચન લેવું નહીં, લેવું ને તો કોઈ જે મૂકવું નહીં. સદગુરુના ચરણે જાવું જ નહીં, આધ્યાત્મિક ક્ષેત્રે પગ દેવો જ નહીં. અને જો દેવો જ હોય તો નક્કી કરીને જાવું કે ભાઈ નહીં, ગુરુનો બાળક બન્યો છું, હવે સાંગો પાંગ, મારા માવતરની લાજ ન જાય, મારા સ્વામીની લાજ ન જાય એવું કાર્ય મારે કરવાનું. હે એટલે કીધું સાંગો પાંગ આ વચન પાળવાનું છે. ત્રિવિધિના તાપ તો આપણને ન નડે. આ જગત આખું ત્રિવિધિમાં બળે છે. આધિ વ્યાધિ અને ઉપાધિ આવવાની છે કાલ એની ઉપાધિ છે, અને અત્યારની હાલમાં ઉપાધિ છે, અને ગઈકાલ ગઈ એની ઉપાધિ છે. આ ત્રણેય વર્તમાનમાં આપણે બળ્યા જ કરી છે. એટલે કીધું કે સંતોના શરણે જાય ને એક જ વર્તમાન લે, ખાલી વર્તમાન જીવવા શીખવાનું. ગઈ એની નહીં, આવે એની નહીં, જે હાલમાં છે ને એ જ ઉપાધિ કરો, બીજી નહીં. અને આમાં ઉપાધિ કર્યા જેવી વસ્તુ નથી કાંઈ. આનંદ આનંદ ને આનંદ જ છે. એટલે કીધું કે ભાઈ વચન પાળો સાંગો પાંગ. પછી કે છે ભાઈ રે જીવન મુક્તની દશા રે પ્રગટે ને આણને લાભ મટી જાય, આશાને તૃષ્ણા એક નાય ઓર માને પુરાણ નિજારી કહે ભાઈ. કેવું કીધું કે મરજી વા ભાઈ રે જીવન મુક્ત કોને કીધો? આપણે ભજન ગાઈએ કે કીધા જીવન મુક્ત અમને. તો આપણે ગુરુના ચરણે ગયા, એમાં ક્યાંય આપણને આવો શબ્દ મળ્યો તો ખરો? આપણને જીવન મુક્ત કર્યા છે ખરા? હે તો ભાઈ હા, એક વાત એવી આવે કે ભાઈ તારે જન્મ મરણ ખરું, તું જન્મો તો ખરો, તારે મરવાનું ખરું. તો ત્યાં એક વાતની નક્કી દ્રઢતા આપણને ગુરુ મહારાજે આપી કે ભાઈ હું મર્યો હું જન્મોય નથી અને મારે મરવાનું પણ નથી. પણ ક્યારે થાય? હે એ બધો લબાસો જે એક બાજુ મુકાયો હતો ને એ મૂકેલો રાખીને તો હું તન નથી, મન નથી, ધન નથી, પચીસ પ્રકૃતિ નથી, ત્રણ ગુણ નથી, હું આમાં કાંઈ નથી, આ મેં વાપરવા લીધેલું છે. એટલે કીધું કે ભાઈ હાણ અને લાભ, સુખ અને દુઃખ, હે નફા નુકસાનની જેને પડી નથી એની વાત છે. આપણને રોજ કાંક ને કાંક નફો નુકસાન થતું હોય એ બધું થયા જ કરવાનું છે. પણ નફો ને નુકસાન ક્યાં થાય છે? એક નુકસાન નહીં કરવાનું મારા વાલા, એક ધ્યાન રાખો, એક નુકસાન ન થવું જોઈએ. કારણ કે જન્મો જન્મથી આપણે નુકસાન કરતા આવ્યા છે અને આપણને હિસાબ કરતા શીખવાડ્યો છે કે ભાઈ આ ભાગાકાર, આ ગુણાકાર, આ બાદબાકી, આ સરવાળો કર ને તો આનો ભાગ આવલો આ જ વધે.
તો કયો ભાઈ આપણને સરવાળો બાદબાકી શીખવાડી ગુરુએ કે ભાઈ શૂન્ય ભાંગ્યા શૂન્ય કરી લે, શૂન્ય ગુણ્યા શૂન્ય કરી લે, શૂન્ય બાદ શૂન્ય કરી લે, શૂન્ય સરવાળો શૂન્ય કર, તો શું એનો જવાબ આવે? શૂન્ય. તો આપણું સ્વરૂપ કયું છે એ આપણને ઓળખાયું છે. હે, આપણે આપણું સ્વરૂપ શું છે? આપણું સ્વરૂપ શૂન્ય છે, કારણ કે બીજો છે જ નહીં, બીજો છે જ નહીં. આમાંથી ઓછું ન થાય, આમાં વધે નહીં, આમાં કોઈ નાખી ન શકે, આમાંથી કોઈ કાઢી ન શકે. એટલે આ સ્વરૂપને શું નામ આપ્યું છે? આનંદ ઘન. હું કીધું આનંદ ઘન. ઘન કહેતા નકોર થાય, ચારે બાજુથી હરખું થાય, આનેથી કોઈ કાઢી ન શકે, કોઈ નાખી ન શકે, એને ઘનમાં ગણ્યો છે. ઈશ્વર કેવો છે? ઘન સ્વરૂપ છે. એટલે કીધું કે ભાઈ જેને લાભ અને હાન, લાભ અને હાનિની ઉપાધિ જ નથી, પણ કરોડો જન્મથી આપણે આ કાર્ય કરતા આવ્યા છીએ, નુકસાનીનો કેસ. તો આ ભાગાકાર ગુણાકાર ગુરુ મહારાજે શીખવાડ્યો, આમાં નુકસાની ન જ આવી જોઈએ. કહ્યું કે શ્વાસ શ્વાસ નામ લે, બિરથા શ્વાસ મત ખોઈ, ક્યાં જાને ਇਸ શ્વાસ કા આવન જાવન હોય. હે, આ શ્વાસ લીધા પછી બીજો શ્વાસ આવશે કે નહીં એ ખબર નથી. તો પછી ભાઈ આજ શ્વાસે આજ વર્તમાને તમે જપી લો ને, અરે નહીં જપો તો કેવું નુકસાન થાય છે. કબીર ઢોલ વગાડીને કહે છે, કહેતા હું કહી જાત હું કહી બજાવું ઢોલ, શ્વાસા ખાલી જાત હે તીન લોક કા મોલ. તમે જુઓ કેવડી નુકસાની, ત્રણ લોકને કદાચ વેચીને એની જે કિંમત મુકાય, પણ એ કિંમત દેતા એક શ્વાસ તમને નહીં મળે. આ શ્વાસની કિંમત ક્યારે થશે? કે આ શ્વાસે શ્વાસે નામ જપે અને એ બ્રહ્મધારાની અંદર મૂકશો, એ આપણા ખાતાની અંદર જમા થશે. કારણ કે બ્રહ્મધારામાં જશે, એ જ્યાં બ્રહ્મધરો છે ને એ જ સ્વરૂપ બેઠું છે. કારણ કે સ્વરૂપની અંદરથી જેટલા શ્વાસ લેવાશે ને એટલા સ્વરૂપમાં જશે. એ સદગુણની અંદરથી જે શ્વાસ લેશું, એટલે ક્યારેક ક્યારેક આપણે વાત કરી કે ભાઈ તમે શ્વાસ ક્યાંથી લો છો, અત્યારે તમે ક્યાંથી શ્વાસ આ લઈ રહ્યા છો? તો આપણે આપણી જાતને પૂછીને કહેવું પડે, ભાઈ અત્યારે હું કયામાં છું? રજોગુણમાં છું, તમો ગુણમાં છું કે સત્વ ગુણમાં છું? મારા તારીમાં હોય તો શું થાય ભાઈ? તમો ગુણમાં હાલતા હોય, લાભ જ ગોતવો છે, નકરો લોભ જ કરવો છે, તો રજોગુણમાં આવીશું. નહીં મારી નહીં તારી, આ તો જે તમારી ને મારી વચ્ચે બેઠો છે ને એની વાત કરવા આપણે ભેગા થયા છે. તો આ અત્યારે જે આપણે વાત કરીએ છીએ એ સત્વ ગુણમાં રમના રમવાની વાત કરીએ છીએ. અત્યારે આમાં કોઈ લાભ હાનિની વાત જ નથી. કેવલ ને કેવલ સ્વરૂપ દર્શન કેવી રીતે થાય, કેવલ ને કેવલ સ્વરૂપની નજીક કેવી રીતે જવાય, સ્વરૂપની ઝાંખી કેવી રીતે થાય, આ જ વિચાર હોવો જોઈએ. હે, ત્યારે કહે છે કે ભાઈ દ્રઢતા રે રાખો તો એવી રીતે રાખજો ને કે જેથી રીજે રે નકળંગ રાય. ગંગા સતી એમ જ બોલ્યા ને કે તેને નહીં રે માયા કેરી સાય. અસળો વસન કોઈ દે સળે નહીં ઈને રે ભલે ગાળે અહો નિસ્વન માયા. સદગુરુએ જે વાતની આપને દ્રઢતા કરાવી છે, સદગુરુએ જે શબ્દની દ્રઢતા કરાવી છે, એટલે પછી કદાચ ગમે ત્યાં તમે જાઓ, ગમે તેની વાત સાંભળો, પણ એક વાત તો ખાસ હોવી જોઈએ કે જો આપણને કોઈ જગ્યાએ શબ્દનો ખુલાસો આવે છે, આપણને કોઈ જગ્યાએ શબ્દનો આના કરતા પણ સારો ખ્યાલ આવે છે, પણ એ આપણા ગુરુની તાકાતથી ખબર પડે છે. એ આપણા ગુરુની તાકાત, કારણ કે ગુરુએ જે આપણને જ્ઞાન આપ્યું છે એ જ્ઞાન આપણે વાગોળ્યું છે, એ જ્ઞાનનું નિધ્યાસન કર્યું છે, એટલે જગતના શબ્દો જે આવે છે ને એ શબ્દ આપણને સમજાય છે. ત્યારે આપણે નો સાંભળેલો શબ્દ આવે ને તો ક્યારેક આપણને એમ પેલા આપણી કરતા પેલા પણ કેવું, પણ એ કેવું એ કીધું કોને, તને સમજ કોને પાડી? આ તમે જો વિચારે જેવું છે. હે, ઇંગ્લિશ આપણે વાંચવી હોય, ઇંગ્લિશ આપણે શીખી ગયા, પણ એ ઇંગ્લિશ શીખ્યા ક્યારે? પેલા આપણે ગુજરાતી આપણી માતૃભાષા શીખ્યા, પછી ધીરે ધીરે કરતા આગળ વધ્યા, અને પછી આપણા નસીબમાં ઇંગ્લિશની ભાષા આવી. સીધી ઇંગ્લિશ નથી આવી ગઈ. હે, જો સીધા આપણે પદની વાત કરીએ ને ભાઈ, તો સીધું પદમાં નથી જવાય એમ, કારણ કે ધીરે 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 કરતા અહીંયા પહોંચ્યા છીએ આપણે, અહીંયા પહોંચ્યા. કારણ કે નવધા વગર નિવેડો નથી. આપણે કઈ નવધામાં નિવેડો નહીં, પણ પેલા નવધા તો કરવી જ રહી. આપણે જન્મ છે, આપણા મા બાપે જે ઈશ્વર નક્કી કરાવ્યો એ ઈશ્વરને આપણે ભગવાન માન્યા. રામ, કૃષ્ણ, રામાપીર, કે જે માતાજી હોય, કે જે આપણા કુળદેવી હોય. એમ કરતા કરતા આપણે મંદિરે ગયા, અને મંદિરે ગયા તો આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ આ મંદિરની અંદર મૂર્તિ રામની, કૃષ્ણની કે રામાપીરની છે, આ પૂંજવા લાયક કેમ બની? આને પૂંજી છીએ હું લેવા? તો આપણે એનો ઇતિહાસ જાણવાની કોશિશ કરી કે ભાઈ આ રામ થઈ ગયા તો કઈ રીતે થયા, કૃષ્ણ થઈ ગયા તો કે દસ અવતાર થઈ ગયા ને, દસ અવતારે પણ ગુરુ કર્યા છે.
દસે દસ અવતારને ગુરુ શરણે જવું પડ્યું છે, ત્યારે જ એ અવતાર પરમાત્માના રૂપે બની ગયા છે. કારણ કે આપણે સહી, આપણે જેવા જ એ અવતાર હતા, બીજા કોઈ નહોતા, પણ એને એનો ગુણ એવો કેળવી લીધો એટલે એનું નામે રહી ગયું, એનું રૂપે રહી ગયું અને એના ગુણે રહી ગયા. અને આજે આપણે એના જ ગુણ ગાઈએ છીએ. આપણા કોઈ હગાવાલા નથી, પણ છતાં આપણે એને હજી યાદ કરી છીએ. નરસિંહ, મીરા, રોહિદાસ, પીપો છે, હે આ ગુરુ નાનકને ગમે એને તમે જોવો, એના ગુણ આપણે ગાઈએ છીએ, કારણ એવા ગુણ કેળવી ગયા છે. એટલે કીધું કે ભાઈ દ્રઢતા ગુરુ મહારાજે એક નામ ઉપર આપણને કરી છે, તો એ નામની અંદર દ્રઢતા રાખવાની. અને સત્સંગ ભજનમાં જાવું તો વ્યવહારે નહીં, સત્સંગ ભજનની અંદર જાવું કાંઈક પ્રગતિ લેવી છે એ રીતે જાવું. વાણી કેવી રીતે ગવાય છે, મનથી નહીં ગાવાની, મુખથી ગાવાની. કારણ કે મુખથી ભજે છો માનવી, આપણે માનવી થઈને ભજન ગાવાના છે, ગાવાના માનવી થઈને. પછી જે આપણે સુરતાથી ભજન કરવું છે ત્યારે સુરતા વાપરવાની, પણ અત્યારે માનવી માણા થઈ અને મોટેથી ભજન હારવાર ગાવાના, ઝીલવાના, અને તો જ શબ્દ અંદર કોતરા હે. આ પાણો છે, હું આ પથ્થર છે, આની અંદર અક્ષર કંડારવાના છે. અને એ કંડારેલો અક્ષર છે ને, એ ગમે ત્યારે તમે કોક ગાતું છે ને, હારવાર ગાવાની ઈચ્છા થાય છે. હે, એટલે ગમે એના ભજનમાં જાય ક્યાંય શરમ નહીં રાખવાની. દાંત ભેગા કરીને આપણે ગાવાનો કોઈ મતલબ જ નથી ને. દાંત ભેગા કરી આમાં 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 વટ કરીએ એથી કઈ અક્ષર નીકળવાનો નથી. જીભ નો, કારણ કે જે આ હોઠનો શબ્દ છે એ ન નીકળી શકે. તાળવાનો અને દાંતનો શબ્દ નીકળે, હોઠનો શબ્દ કેવી રીતે નીકળે? માં કેવું હોય તો માં, તો દાંત બીન માં થાહે નહીં થાય, કંઈક બીજું આવશે, ક્યારેક અખતરો કરજો. હે, લોલ કરવું હોય તો અંદર થઈ શકે, પણ માં કરવું હોય તો થતું. ગુરુ માં, એમ ગુરુ માં છે. ગુરુ માએ આપણને કેવું કેવું સમજાવ્યું. એટલે કીધું એક અચળ વચન આપણને ગુરુ મહારાજે પારખ કરાવી છે. અને જો આ વચનનું પારખ થઈ જાય અને સાંગો પાંગ આપણે આ વચનની રેણી પાળવાની છે. રેણી કહેતા ભક્તિ છે, કારણ કે વચનનું અંગ છે ને એ ભક્તિ છે. અને ભક્તિ એટલે જે ગુરુ મહારાજે આપણને પ્રતિજ્ઞા આપી છે, આપણે ક્યાં ક્યાં રહેવાનું છે, કેવી રીતે રહેવાનું છે, આપણે શું ખાવાનું છે, શું નથી ખાવાનું, શું પીવાનું છે, શું નથી પીવાનું, એ તો આપણી માથે છે ભાઈ. હે, ગુરુ મહારાજે તો કદાચ તમને આજ્ઞા કરી તો ગુરુ મહારાજ કે હારે નથી રહેવાના, હે, પણ આ ખલતો બગડે છે એના માટે બે હાથ જોડે ગુરુ મહારાજ, એટલે મારા વાલા તું ખાતર ન નાખ મોઢામાં, અને છતાં તું આ ધંધે સડ્યો છે, તારા ભાઈ તારી હગડે. સતગુરુ મહારાજ.